કામ નથી કરતા. આ બધી વાતોની વચ્ચે એક અધિકારી શું કરી શકે છે? નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો ZEE 24 Kalak. 9 વાગી રહ્યા છે. ઘણી બધી ખબરોની વાત કરીશું, પણ એક ખબર જે સામે આવી રહી છે એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. હું જનક, પંચમહાલના પુરવઠા અધિકારીએ વેશપલટો કરીને એક Sting Operation કરતા સરકારી કચેરીમાં અડ્ડો જમાવીને અરજદારોને લૂંટતા એજન્ટોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણાએ વેશપલટો કરીને એક Sting Operation કર્યું. પુરવઠા અધિકારીએ ગોધરા મામલતદાર કચેરીમાં ચાલતી ઉગાડી લૂંટને ખુલ્લી પાડી. અધિકારીએ 5 સામાન્ય રેશન કાર્ડ ધારકોને સાથે રાખીને Sting Operation પણ કર્યું અને અરજદારોને પડતી મુશ્કેલીઓનો અધિકારીઓએ જાત અનુભવ કર્યો છે. અધિકારીની તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકતો બહાર આવી છે. સરકારી કચેરીમાં અડ્ડો જમાવીને બેઠા એજન્ટો અરજદારો પાસેથી ઝેરોક્સ અને સ્ટેમ્પ પેટે વધારે નાણાં પડાવતા હતા. અરજદારો પાસેથી ઝેરોક્સના 1 રૂપિયાના બદલે 5 રૂપિયા લેતા, સ્ટેમ્પ વેન્ડરો એક સ્ટેમ્પના 50 રૂપિયાના બદલે 60 રૂપિયા લેતા, 100ના સ્ટેમ્પના 120 રૂપિયા લેતા હોવાની પણ હકીકત સામે આવી. રેશન કાર્ડના નાણાં ખોટી રીતે લેતા હોવાનો પણ ખુલાસો થયો છે. આપ જોઈ રહ્યા છો એક વૃદ્ધના વેશમાં એચટી મકવાણા જિલ્લા પુરવઠા અધિકારી કઈ રીતે આ જે માફિયાઓ જે છે એમને પકડ્યા છે. રેશન કાર્ડના નાણાં ખોટી રીતે લેતા વેશ પલટો કરીને Sting Operation કરાયું છે.
બે. હા, બીજી કરે. 10 રૂપિયા.
કેટલા લીધા?
10 રૂપિયા.
પ્રિન્ટના?
એકના 5.
હે?
એકના 5.
એકના 5. ઝેરોક્ષ કરાવી?
હા, ઝેરોક્ષ.
ઝેરોક્ષના 5 રૂપિયા એક બાજુના. એની રિસિપ્ટ કોઈ આપે છે?
ના.
આ જે ફોર્મ નંબર 2થી ફોર્મ નંબર 9 સુધીના કોઈ પણ કામગીરી માટે એફિડેવિટ કરવાનું થતું નથી, છતાં પણ અરજદારો પાસેથી એફિડેવિટ કરાવવામાં આવે છે. અને જે સરકારની સૂચના છે કે ફક્ત સ્વઘોષણા જ કરવાનું છે, એફિડેવિટ કરાવવાનું નથી. અને આ એફિડેવિટની અંદર નાગરિકોએ જુદી જુદી જગ્યાએ, જેમ કે સ્ટેમ્પ લેવો પડે છે, પછી સ્ટેમ્પના જે પૈસા છે 50થી 60 રૂપિયા લેવામાં આવે છે, પછી એફિડેવિટ લખાવવું પડે છે, એટીવીટીમાં ફોટો પડાવ, આમ કરીને કુલ 250 રૂપિયાનો આર્થિક બોજો સાવ કારણ વિના સહન કરવો પડે છે, એ ધ્યાને આવેલું છે. તેમજ સ્ટેમ્પ વેન્ડરો છે એ 50ના સ્ટેમ્પના 60 રૂપિયા લે છે, 100ના સ્ટેમ્પના છે 120 રૂપિયા લે છે.
તેમજ ઝેરોક્સ જે કમ્પાઉન્ડમાં આવેલી છે એ ઝેરોક્સની અંદર પણ 5 રૂપિયાનો જે ભાવ લેવામાં આવે છે એક ઝેરોક્સનો, જે પણ ખૂબ જ વધુ પડતો છે. સાથે સાથે નવીન રેશન કાર્ડ કઢાવવા માટે અને રેશન કાર્ડના વિભાજન માટે એક પણ રૂપિયો લેવાનો થતો નથી ફી તરીકે, છતાં પણ 20 રૂપિયા છે એ ચલણથી ભરાવવામાં આવે છે, જે બિલકુલ સરકારના ઠરાવથી વિરુદ્ધનું છે.
ગુજરાત પોલીસે ઓડિશાના કટકમાં નોંધાયેલો ગેંગરેપ વિથ